હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, અપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે મેથ્સની અંદર આજે જોઈશું આપણે ધોરણ 10 ચેપ્ટર 1 વાસ્તવિક સંખ્યાઓ, બરોબર? સ્વાધ્યાય 1.1 આજે આપણે લેવાના છે, બરોબર? સ્વાધ્યાય 1.1. તો એ પહેલાં આપણે થોડી ચાવીઓ, સ્વાધ્યાય 1.1 ગણતા પહેલાં આપણે એક મોસ્ટ આઈએમપી અવિભાજ્યતાની ચાવીઓ આપણે જોવી ખાસ જરૂરી છે, કેમ કે દરેક દાખલા આપણે આ અવિભાજ્ય સંખ્યાઓની ચાવીઓ આપણે બહુ જ ઉપયોગી લાગશે. તો જો મિત્રો, અહીં કેટલી ચાવી છે? 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23 ને 29. આ 10 ચાવીઓ છે એ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે અને દરેક સમ ગણવા માટે આ ચાવીઓ જ આપને ઉપયોગી લાગશે, બરોબર? તો સૌપ્રથમ મિત્રો, આપણે આ ચાવીઓ આપણે ક્લિયર કરી નાખીએ, બરોબર? પછી જ આપણે દાખલા આગળ ગણીશું. આમેય દાખલા એકદમ સરળ છે, છતાં પણ એનાથી સૌથી સરળ થઈ જશે, બરોબર, આ ચાવીઓના કારણે. તો ચાલો મિત્રો, આપણે સૌપ્રથમ જોઈશું બેની વિભાજ્યતાની ચાવી, બરોબર? એની અંદર શું કહે છે વાંચીએ. જો આપેલ સંખ્યાનો એકમનો અંક 2, 4, 6, 8, 0 હોય તો તેવી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. તો બેની વિભાજ્યતાની ચાવીની અંદર આપણે ઉદાહરણ જોઈશું, બરોબર? દાખલા તરીકે કોઈ બી સંખ્યાનો એકમનો અંક, દાખલા તરીકે 8, 4, 5 અને અહીંયા 2 છે, બરોબર? અહીંયા એકમનો અંક કયો છે? 2. તો આને આપણે બે વડે ભાગી શકાય છે. એ જ રીતના બીજી કોઈ સંખ્યા લખીએ, 33, 4, 0, બરોબર? અહીંયા 0 છે, તો આવી સંખ્યા એકમનો અંક કયો? 0 છે, તો આવી સંખ્યાને પણ આપણે બે વડે ભાગી શકાય છે. ત્રીજી સંખ્યા લઈશું, 35, 7, 6, બરાબર? 6 લઈશું. અહીંયા એકમનો અંક કયો છે? 6. તો 6 હોય તો બે વડે નિશેષ ભાગી શકાય છે આવી સંખ્યાને, બરાબર? તો કોઈ પણ એકમનો અંક આપને 2, 4, 6, 8 કે 0 હોય તો તેવી સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય છે. દાખલા તરીકે આપણે જોઈએ, અહીંયા 34 છે, બરોબર? અહીંયા એકમનો અંક કયો છે? તો 4 છે. તો આપણે બે એકા બે, બરાબર? ત્રણમાંથી બે જાય તો એક, ઉપરથી 14, 7 દુ 14. તો જો મિત્રો, આ એકમનો અંક 4 છે, તો અહીંયા આપણે નિશેષ ભાગી શકાય છે, બરોબર, બે વડે. તો એ રીતના ઘણી બધી સંખ્યાઓ હશે, મોટી મોટી સંખ્યાઓ હશે, એ પણ નિશેષ ભાગી શકાશે, બરોબર? ચાલો, ત્રણની વિભાજ્યતાની ચાવી જોઈશું, બરોબર? વાંચીએ, શું કહે છે? જો આપેલી સંખ્યાના અંકોનો સરવાળો કરતા, અહીં શું કહે છે? જે આપેલી સંખ્યાઓ છે એનો સરવાળો કરતા જે સંખ્યા મળે તે સંખ્યાને ત્રણ વડે નિશેષ ભાગી શકાય, તો આપેલી સંખ્યાને પણ ત્રણ વડે નિશેષ ભાગી શકાય. એટલે શું કહે છે અહીંયા? જો મિત્રો, અહીંયા આપેલી સંખ્યાઓ છે એનો સરવાળો કરતા, એટલે કે 4 પ્લસ 6 પ્લસ 5, બરાબર? તો આનો સરવાળો કેટલો થશે? 6 ને 4 10 ને 5 15, 15 થયો. તો આ 15ને ત્રણ વડે ભાગી શકાય છે. તો જો મિત્રો, 3 પંચા 15. તો જો મિત્રો, અહીંયા નિશેષ ભાગી શકાય છે. તો જો આ સંખ્યાના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો આ 465ને પણ આરામથી 3 વડે નિશેષ ભાગી શકાશે એવું કહે છે આ લખાણ, બરોબર? તો ચલો મિત્રો, આગળ વધીએ. તો જો મિત્રો, અહીંયા આના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય, તો ચાલો આનો પણ એક ઉદાહરણ આપણે જોઈ લઈએ, બરોબર? 4 65, બરાબર? તો આને 3 એકા 3, બરાબર? 4માંથી 3 બાદ કરીએ તો 1, ઉપરથી ઉતારીશું 100. 5 તરી 15, બરાબર? 16માંથી 15 બાદ કરીશું તો 1, ઉપરથી ઉતાર્યા 5, 5 તરી 15. તો જો મિત્રો, અહીંયા 3 વડે નિશેષ ભાગી શકાય છે આ અંકને, બરોબર? તો ચાલો મિત્રો, આપણે 5ની વિભાજ્યતાની ચાવી જોઈશું, બરોબર? ચાલો વાંચીએ. જો આપેલી સંખ્યાના એકમનો અંક 5 કે 0 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. શું કહે છે? જો આપેલ સંખ્યાનો એકમનો અંક 5 કાં તો 0, અહીંયા આ એકમનો અંક છે, બરોબર? અહીંયા 5 કાં તો 0 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય. તો જો મિત્રો, અહીંયા 11 5 છે, પછી અહીંયા 11 2 0 હોય તો પણ 5 વડે નિશેષ ભાગી શકાય. તો જો મિત્રો, આપણે ઉદાહરણ જોઈએ, 11 25, બરોબર? અહીંયા છેલ્લો અંક કયો છે? 5. તો આપણે 5 વડે ભાગીએ. 5 દુ 10, બરોબર? તો 11માંથી 10 જાય તો 1, ઉપરથી ઉતારીશું 2. 5 દુ 10, બરાબર? તો ઉપરથી ઉતારીશું 2 અને પાંચું પાંચું ઉપરથી ઉતાર્યા 5, બરોબર? પાંચું પાંચું 25. તો જો મિત્રો, અહીંયા 5 વડે ભાગતા નિશેષ ભાગી શકાય છે, બરોબર? તો અહીં એકમનો અંક 5 કાં તો 0 હોય તો આપણે આરામથી નિશેષ ભાગી શકાય છે. તો ચાલો મિત્રો, આપણે 7ની વિભાજ્યતાની ચાવી જોઈશું. શું કહે છે આપણે વાંચીએ. એકમના અંકને 5 વડે ગુણી આગળની સંખ્યામાં પ્લસ કરતા, બરોબર? અહીંયા શું કહે છે? અહીંયા ઉદાહરણ તરીકે એક આપ્યું છે, બરોબર? એકમના અંકને 5 વડે, એટલે આ એકમનો અંક છે એને 5 વડે ગુણી આગળની સંખ્યામાં પ્લસ કરવાનું છે, બરોબર? તો ચાલો મિત્રો, અહીંયા ગુણાકાર કરીશું 5 વડે અને 5 તરી 15, એટલે હવે આની ગણતરી થશે નહીં, આની અંદર થશે, બરોબર? 5 તરી કેટલા થશે? 15. તો અહીંયા 5 5 10, 1 6 ને 1 7, 70 થયા. તો 7 વડે 70 ભાગી શકાશે મિત્રો? હા, ભાગી શકાશે. કેમ? 7 દન 70, બરાબર? તો એ છતાંય તમને એવી ઈચ્છા થાય, ચાલો હજી આગળ જવું છે, તો ગુણાકાર કરીને 5 કરો. 0 સાથે ગુણાકાર કરીશું તો જવાબ શું આવશે? 0 જ આવશે, બરોબર? તો પ્લસ કરીશું તો 7 જ આવશે. જો છેલ્લે 7 આવી ગયા ને મિત્રો.
ચાલો આગળ વધીશું. તો ચાલો મિત્રો, આપણને 11ની ચાવીની રકમ જોઈએ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે 11ની વિભાજ્યતાની ચાવી જોઈશું. ચાલો વાંચીએ. એક છોડી એકનો સરવાળો કરી, એટલે શું કહે છે? એક છોડી એકનો સરવાળો કરી બાદ કરતા 0 અથવા 11ના ગુણક મળે. એટલે શું કહે છે મિત્રો? એક છોડી એકનો સરવાળો, એટલે અહીંથી આપણે એક છોડીશું અને આ રીતના એક છોડીને આગળ જઈશું અને સરવાળો કરીશું, બરોબર? હવે બીજી સંખ્યાને એક આગળ છોડીને આગળ જઈશું. તો જો મિત્રો, હવે સરવાળો કરીશું. 8 ને 7 કેટલા થશે? 15, 16, 17, 18. તો અહીંયા 18 આવે છે. હવે બાદ કરવાના છે જે મળે એને. 5 ને 6 7, બરાબર? તો અહીંયા હવે બાદ કરીશું. નીચેની 5 ને 2 કેટલા થયા? 7. 8માંથી 7 જાય તો 1 અને ઉપર 1, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે 11 મળે છે. તો 11ની વિભાજ્યતાની ચાવી સૌથી વધુ આપણે 10 જોવાના છે, એમાંથી આ એટલી જ બધાથી અલગ છે, બરોબર? યાદ રહી જાય એવી છે. એક છોડીને એક આગળ જઈશું. ચાલો, 8 છોડીને આગળ 2, 8 છોડીને આગળ 2. ચાલો આગળ નીચેની સંખ્યા પણ એકને એકબીજાને છોડીને આગળ જઈશું. હવે અહીંયા સરવાળો કરીશું. 1 ને 2 3, 3 ને 5 કેટલા થશે? તો કે અહીંયા 8 થશે. 8 ને 8 16, 17, 18, 19. અહીંયા નીચે કેટલા થશે મિત્રો? 19. તો જો મિત્રો, અહીં બાદ કરવાના છે. હવે 19માંથી આપણે 8 બાદ કરીશું તો કેટલા રહેશે મિત્રો? 11, બરાબર? જો આ રીતના 11ની વિભાજ્યતાની ચાવી આપને યાદ રહી જાય એવી છે, બધાથી અલગ છે, બરોબર? એક છોડીને એક પહેલાં સરવાળો કરીશું, પછી એનો ટોટલનો બાદ કરીશું, બરોબર? તો ચાલો મિત્રો, આપણે 13ની વિભાજ્યતાની ચાવી જોઈશું. શું કહે છે? ચાલો વાંચીએ. સંખ્યાના એકમના અંકને 4 વડે ગુણીને આગળની સંખ્યામાં પ્લસ કરવાના છે, બરોબર? તો જો મિત્રો, અહીંયા શું કહે છે? સંખ્યાનો એકમનો અંકને, એકમનો અંક કયો છે? આ 1, એને 4 વડે આપણે ગુણાકાર કરવાના છે અને આગળની સંખ્યામાં ઉમેરવાના છે. હવે આપણે 4 એકા 4, એટલે આ એકમના અંકને આપણે ગણવાનો નથી, બરોબર? 4 એકા 4. હવે અહીંયા આવી જઈશું, પ્લસ કરીશું. 4 ને 3 કેટલા થશે? 7 ને 1 14, બરાબર? ચાલો, હજી આ મોટી સંખ્યા છે તો એને પણ ફરી પાછા 4 વડે ગુણાકાર કરીશું. 7 ચોક 28. તો હવે આ 7ને આપણે ગણતરીમાં લેવાના નથી, બરોબર? ચાલો, 8 ને 1 9, 4 ને 2 6 અને આ 1, બરાબર? હજી એવું લાગે 13ના ઘડિયામાં 169 આવશે જ, બરાબર? છતાં પણ એવું લાગે હજી આગળ જવું છે તો જઈ શકો. 4ના ઘડિયામાં 4 વડે ગુણાકાર કરો.
9 ચોક 36, બરાબર? તો અહીંયા હવે 9ને ગણતરીમાં લેવાના નથી. 6 6 12 ને 1 13, બરાબર? ચાલો 3 4 5 52. તો 13ના ઘડિયામાં 52 આવે છે? તો આવે છે, બરોબર મિત્રો? 13 દુ 26, 13 તારી 39, 13 ચોક 52. છતાં પણ તમને એવું હજી લાગે તો આગળ જઈ શકો છો. જો 4 દુ 8, હવે આની ગણતરી થશે નહીં, બરાબર? 8 ને 5 13. તો જો મિત્રો, આ રીતના સંખ્યાના એકમના અંકને 4 વડે ગુણવાના છે. તમે જેટલી સંખ્યા આગળ ગણો એટલી ગણી શકો, બરોબર? ચાલો મિત્રો, 17ની વિભાજ્યતાની ચાવી શું કહે છે જોઈએ. સંખ્યાના એકમના અંકને 12 વડે ગુણીને આગળની સંખ્યામાં પ્લસ કરતા, બરોબર? હવે બધી સેમ જેવી જ આવે છે, બરોબર મિત્રો? એટલે આપણે સૌથી વધુ ખ્યાલ આવી જશે. શું કહે છે? એકમના અંકને એટલે કયો છે આ એ, એને કેટલા વડે? 12 વડે ગુણવાના છે. 12 પંચા કેટલા થશે મિત્રો? હવે આને આપણે ગણતરીમાં લેવામાં આવશે નહીં. 12 પંચા 60, બરાબર? તો 2 અને 10, 102. 17ના ઘડિયામાં 102 આવે છે, બરોબર? છતાં પણ તમને એવું લાગે આજુ આગળ જવું છે તો જઈ શકો છો, બરાબર? ચાલો 12 દુ 24. તો અહીંયા હવે 2ને ગણતરીમાં લેવામાં ના આવશે, બરોબર? ચાલો પ્લસ કરો 4 અને 3. ચાલો 17 દુ 34. હવે તો ખ્યાલ આવી ગયો, 17ના ઘડિયામાં 17 દુ 34, બરોબર? તો આ ઉડી શકે છે. હજી તમને મિત્રો શોર્ટ ટ્રીક આપીશ આગળ. આપણે પૂરી ચાવીઓ થઈ ગયા એટલે શોર્ટ ટ્રીક આપીશ, એટલે તમને સૌથી વધુ ખ્યાલ આવશે, બરોબર? આ ખાલી આપણે સમજૂતી માટે આપણે થોડું લંબાણમાં લઈએ છીએ, બરોબર? તો ચાલો મિત્રો, આપણે 19ની વિભાજ્યતાની ચાવી જોઈશું. ચાલો વાંચીએ. સંખ્યાના એકમના અંકને 2 વડે ગુણીને આગળની સંખ્યામાં પ્લસ કરતા. જો મિત્રો, હવે બધી એક સેમ જેવી જ આવે છે, બરાબર? એકમના અંકને કોઈ પણ અંક વડે ગુણવાના જ હોય છે. તો જો મિત્રો, અહીંયા કેટલા છે? દાખલા તરીકે 475 છે, બરોબર? તો જો મિત્રો, એકમનો અંક કેટલો છે? 5. તો હવે એની વડે આપણે 2 વડે ગુણીશું. 5 દુ 10, કેટલા થશે? 10. તો હવે 7 અને આ 5, 57 થયા. તો 19ના ઘડિયામાં 57 આવશે? તો જો મિત્રો, આવે છે. છતાં પણ તમને એવું લાગે તો આગળ તમે હજુ જઈ શકો છો 2 વડે ગુણીને, બરોબર? ચાલો 7 દુ 14 થઈ જશે, બરોબર? તો હવે આ 7ને આપણે ગણતરીમાં લેવામાં આવશે નહીં, બરોબર? 7 દુ 14, એટલે હવે અહીંયા પ્લસ કરીશું 5 સાથે, 9 ને આ 19. જો મિત્રો, છેલ્લે 19 આવી ગયા, બરોબર? એ રીતના. તો ચાલો મિત્રો, 23ની વિભાજ્યતાની ચાવી જોઈશું. ચાલો વાંચીએ. સંખ્યાના એકમના અંકને 7 વડે ગુણીને આગળ સંખ્યામાં પ્લસ કરતા. જો મિત્રો, અહીંયા પણ સેમ જ છે, બરાબર? એકમનો અંક કયો છે? 3, બરાબર? એમાં શું કરવાનું છે?
ગુણીને 7 વડે ગુણવાના છે, બરોબર? 7 તરી 21. હવે આ 3ની ગણતરી થશે નહીં. 7 તરી 21, બરોબર? 8ને 1 9, 7ને 2 9 અને આ 2. જો મિત્રો, 299 23ના ઘડિયામાં આવશે, પરંતુ એવું લાગે તમને તો હજુ તમે આગળ, તમને એવું લાગે તો હજી આગળ જઈ શકો છો, બરોબર? 7 વડે ગુણો, 9 સતા 63, બરોબર? હવે આ 9ને ગણતરીમાં લેવામાં આવશે નહીં. 9 ને 3 12, 1, 6, 7, 8 અને 9, 92. તો 23ના ઘડિયામાં 92 આવે છે મિત્રો. હજી તમને એવું લાગે તો તમે હજી આગળ જઈ શકો છો, કાં તો તમે 23નો આને 7 વડે ગુણો, 7 દુ 14, બરોબર? હવે પ્લસ કરો, આ 2ની ગણતરી લેવામાં આવશે નહીં. 9 ને 4 કેટલા થશે? 13 અને આ 1, 23 થયા ને મિત્રો? અહીંયા 23 થઈ ગયા છે. તો ચાલો મિત્રો, આપને અહીંયા શું કહે છે? 29ની ચાવીમાં સંખ્યાના એકમના અંકને 3 વડે ગુણીને આગળની સંખ્યામાં પ્લસ કરતા, બરાબર? બધી સેમ જેવી જ આવે છે, બરોબર મિત્રો? અહીંયા 3 વડે આપણે ગુણાકાર કરવાના છે. 7 તરી 21. હવે આ 7ની ગણતરી લેવામાં આવશે નહીં, બરાબર? 6 ને 1 7, 5 અને 9. જો 957 29ના ઘડિયામાં આવશે જ. છતાં પણ તમને એવું લાગે તો ફરી આગળ જાઓ, 3 વડે ગુણાકાર કરો, 7 તરી 21, બરોબર? 7ની ગણતરી કરવામાં આવશે નહીં. 5 ને 1 6, 11, 116. 29ના ઘડિયામાં 116 આવશે જ. છતાં પણ તમને એવું લાગે તો હજી તમે આગળ જઈ શકો ગુણાકાર કરીને. 6 તરી 18, બરાબર? 6ની ગણતરી કરવામાં આવશે નહીં. 8 ને 1 9 અને આ 2. તો જો મિત્રો, 29 ખુદ આવી ગયા ને છેલ્લે, એ રીતના. હવે તમને મિત્રો શોર્ટ ટ્રીક આપું છું જે તમને યાદ રાખવાની છે, બરોબર? તો જો મિત્રો, આપણને 10એ 10 વિભાજ્યતાની ચાવીઓ જોઈ છે, એમાં આપણે 2, 3, પછી 5 અને 11 એને છોડીને આ સેમ આવે છે. કેટલી? 1, 2, 3, 4, 5, 6. આ 6માં શું છે? તો 7માં આપણે 7ની વિભાજ્યતાની ચાવી, જો મિત્રો આપણે જોઈએ 7ની વિભાજ્યતાની ચાવી, તો છેલ્લો અંક જે આપેલી સંખ્યા છે એને છેલ્લા અંક સાથે આપણે 5 સાથે ગુણવાના છે. એ જ રીતના અહીંયા પણ 4 સાથે છેલ્લે અંકને ગુણવાના છે, અહીંયા પણ એવી રીતના. તો આ દરેક આપને તમે અંદર જોશો એટલે ખ્યાલ આવી જશે, બરોબર? આ દરેક અંક આપણે એકમના અંક સાથે ગુણીને આપણે આગળ વધીએ છીએ, બરોબર? તો આ એ આપણે શોર્ટ ટ્રીક છે યાદ રાખવાની, બરોબર? જે આપણે દાખલા ગણવામાં સૌથી વધુ ઉપયોગી સાબિત થશે. તો જો મિત્રો, આપણે આ વિભાજ્યતાની ચાવીઓ જોઈ છે, એ આપણે સ્વાધ્યાય 1.1ની અંદર હવે પછી દાખલા ગણીશું એટલે એકદમ સરળતા થઈ જશે, બરોબર? અને જો મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરજો, તેમજ તમારા મિત્રોને પણ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો મિત્રો. Thank you.